અને એમાં પચીસ થી ઇઠાવીસ જણા જે ફરવા આવ્યા હતા મોજ શોક કરવા માટે એના આતંકવાદીઓએ જે અટેક કર્યો જનતા ઉપર આમ આદમી ઉપર એનું જે સરકારે જે કાર્ય કર્યું છે પહેલું કામ તો બોર્ડર સીલ કરી દીધું જ બીજું કે સિંધુનું પાણી બંધ કરી દીધું અમુક જે કર્યું છે એ સરકારની બહુ ખુશીની વાત છે પણ આજ સવારે જે સરકારે મિસાઇલ થી અટેક કર્યો છે એ બહુ ધન્યવાદ છે એરફોર્સ ના વિંગ કમાન્ડરો અધિકારો ને કે દુશ્મન ના સાત નવ જગ્યા ઉપર અટેક કરી અને પાકિસ્તાનના આતંકવાદીઓની કમત તોડી નાખી છે આવું નવું કામ હર સમય કરે શું કહેશો બાપુ તમે કઈ રીતના જોઈ રહ્યા છો તમે પણ કઈ રીતના તૈયાર છો પૂર્વ સૈનિકો અમે પૂર્વ સૈનિકો જયારે પણ હુકમ થતો અમારા કમાન્ડર કંપની કમાન્ડર જેસીઓ અત્યારે અમે એવી રીતે તૈયાર છે કે સરકાર હુકમ કરે તો અમે જવા તૈયાર છે અમે હથિયાર ઉપાડવા તૈયાર છે દુશ્મન જંગ એ તો એક સૈનિકનું કામ છે એ ફોજી કભી જવાન જ રીએ ફોજી જવાન જ હોય ને જવાન જ કહેવાય કઈ રીતના કરી છે બહુ સારામાં સારું કામ છે કે જે એની નવ જગ્યાએ કર્યું છે અને એના આતંકવાદીઓને જે ખતમ બોલાવ્યો છે મસૂર અજરના જે પણ આતંકવાદી હતા એનો ખતમ બોલાવી દીધો છે બહુ ખુશીની જૂનાગઢની વાત કરવામાં આવે તો જૂનાગઢમાં ઝાંસરડા ચોકડી બનેલી આંખની ઘટનામાં કુલ છ વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યા છે જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને સમગ્ર બનાવ